તો કેમ છો મિત્રો? સરસ મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને આજ છે મકર સંક્રાંતિ. તો બધાને મકર સંક્રાંતિની હાર્દિક શુભકામના. તો જો પતંગને ફિરકી અને એવું લઈ લીધું અને જઈએ આપણે ધાબા પર પતંગ ચગાવવા. મારા મમ્મી જો અત્યારમાં કીના બાંધે અહીંયા બેઠા બેઠા મારી હાટું આવું બધું હે. તો ચાલો કન્ટિન્યુ. તો ભાઈ સાહેબ જો આપણો સરસ મજાનો પતંગ ચગી ગયો છે ઉપર. હા, ફિરકી હાથમાં છે અને આમ જો હા સહેલું મકાન આપણું છે, તો અહીંયા કોઈ પતંગ ચગાવતું નથી. તો હમણાં હે ને ગામમાં એકાદો આંટો મારવી. અહીંયા તો પતંગ લૂંટવું હોય ને એ આવતા રહેજો અહીંયા પતંગ લૂંટવા માટે. આ બેસ્ટ જગ્યા છે, તમે જુઓ આખું ગામ બધું આ બાજુ છે, એટલે કપાઈ કપાઈને આ બાજુ જ પતંગ આવે છે. તો લૂંટ્યું હોય ને એ આ બાજુ આવતા રહેજો અને બાકી ચગાવી હોય તો આપણા ઘરે આવતા રહેજો. અત્યારમાં પોરમાં જો ગાય માતા, મમ્મી આપણા ઘરે ગાય માતા આવી ગયા સવારમાં પોરમાં. તો આવું બધું છે, ચાલો કન્ટિન્યુ. જો ભાઈ વિચ્છુભાઈના ઘરે પહોંચી ગયા છે, એને જો સરસ મજાની પતંગ ચગાવે છે. પણ અહીંયા અમારે હે ને લોચા બહુ પડે છે, મેં પતંગ એવી કઈ શક્તિ નથી બરોબર. શું કહેવાનું થાય તમારું વડે?
અરે કોઈ ફિરકી પકડવા વાળું નથી.
ગોતો ગોતો ક્યાંક ફિરકી પકડવા વાળું કોઈ હોય તો કહેજો. જો તમે પતંગ ચગી ગયો છે આપણો આ બાજુ, અને આ બાજુ જો કંઈક પાછળથી ચગાવે છે અને આ ભૂરાભાઈ આપણા ઊભા છે અહીંયા. તો ચાલો કન્ટિન્યુ. તો ગામમાં પહોંચી ગયા છીએ આપણા જૂના ઘરે. જો ગાડી અહીં મૂકી દીધી છે. હમણાં આપણા હાલિક કાકા પતંગના દોરો ને એવું લઈને આવે, પછી જાય ચગાવવા. અહીં ગામમાં આવતો રહ્યો તો વિશાલભાઈના ઘરેથી. ના તો કઈ ખાસ પતંગ એવું ચગતી નથી અમારે ત્યાં, નથી ચગતી, આ બાજુ ઓછી ચગે છે. તો ચાલો હમણાં જઈએ, તો બના રહેજો બ્લોગની સાથ. ચાલો કન્ટિન્યુ. જો આપણા હાલિક કાકાએ પતંગ ચગાવવાનું ચાલુ કરી દીધું અને આપણા કાકાએ ફિરકી પકડી છે અને આ ભાઈ આપણો જો અહીંયા રમે છે. તો જો આવું બધું છે, પતંગ ચગાવવાનું કામકાજ ચાલુ છે. હા હવે હાલી કાકા ચગાવી રહ્યા ત્યારે હાચા કેરના ફૂંક મારે ને આમ કરે ને તેમ કરે, પણ મેળ કઈ પડતો નથી. નકરા ચપ્પલમાં હલવાય છે દોરો. આમ જો પાછળ આવો પતંગ એક આ બાજુ સગે, વાં સગે છે. અહીંયા તો કઈ ખીર જેવું ગામમાં લાગે, અમારા ઘર બાજુ તો કઈ હે જ નહીં, નકરા લૂંટણી આવે છે. તો પતંગ લૂંટી હોય ને તો આપણા ઘર બાજુ વ્યા જાય, જો ચગાવી હોય ને તો ગામમાં હોય આવજો. તમને જે ઠીક લાગે ને કરજો, પણ વીડિયો તો કાલ કા પમદીમાં આવી જાય. તા તો ખીહરનું નામો નિશાન પણ નહીં રહે. આવું બધું છે. સમજ આવે તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઇબ કરી દેજો. આ જો હાલી કાકા ચગાવી નાખી છે પતંગ સરસ મજાની, પણ નકરા ગલોટિયા જ ખાય, નકરા ગલોટિયા જ ખાય હાલી કાકા.
આ નથી હાલતી.
હા એ મોટા ઉસ્તાદ છે પતંગના. જો તમે સરસ મજાની ચગાવે છે. તો આવું બધું હે અહીંયા. હવે આમ જવા દે હે. જો અહીંયા પતંગ એક ચગે છે. ચાલો કન્ટિન્યુ. ત્યાં કટા લાગી ગયા, હાલી કાકા કરી નાખ્યા હે. ઓ તમે ભાઈ સાહેબ, એટલે આ કેમ આમ થઈ ગયું?
તો જો આ બધું છે પૈસા તો જાય જો જાય કેવા મન માં જાય જે થવું એટલે કેવા મન, કેવા મન,
હાલે વિપુલ.
કેવા મન તું પતંગ પાછી આવક નો આવે એ નહીં જોતો માં જાય ખેવા મન બધું. તો જો આયા ગુંડલા ગુંડલા કરી નાખ્યા અને આયા જો પતંગ આવી ગઈ એની ખેંચી આવી. હા ઠેઠ ખેવા મન.
આ પ્રદીપ કાકા તો ખેવા માંડ્યા છે, હું થાકી ગયો તો. કેવો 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 ખેલ્યો ખેલ્યો કાંઈ કા કેવા મોટો ને બોલો ફાટલો લઈ જશે. લાવો આગળ. આ જો ઘૂસલા કિન્ના ક્યાં છે, ઘૂંસ કિન્ને કે આખા દોરાઈની પતંગ વહી ગઈ.
હાલી કાકા કરી ખુશ ને ગાઢો મારો ચડી ગયો આપણો. હાલી કાકાએ બીજી પતંગ ચડાવી દીધી છે.
ઈ પણ કાળો નાગ.
તો આવું બધું છે. તો બનાવે છે બ્લોગ ની સાથે. જો કાળો નાક કીધો તા પાડી પતંગ દીધી. તો આવું બધું હે. જો પાછળથી હવે પતંગ ધાબા પર સાફ શૂટરો ચડવા મળ્યા ધીરે ધીરે. હાલી કાકા ચગાવે છે. તો બનાવે છે બ્લોગ ની સાથ. કાળો નાક ચડાયો તો ને પાછો હેઠો ઉતરી ગયો. હાલ ખેંચ. વાહ હાલી કાકા. કાકાએ જો પાછી ચડાવી છે. એક બે તો કપાઈ ગઈ, બે ત્રણ પાછી વહી ગઈ, એક બે કાપીને એવું બધું છે. જો તે જાય છે. હવે કંઈક પતંગો દેખાણી થોડીક ચગતી હોય એવું લાગ્યું. એટલે એવું બધું છે. Let's go man. તમારા ગામમાં કેવી ઉત્તરાયણ છે જરાક કોમેન્ટ કરી દેતો. જો વિડીયો વાળા જોતા હોય, બીજા નહીં, બીજા નો કોમેન્ટ કરતા હો, જોતા હોય ને કોમેન્ટ કરજો. એ એ એ હવે હેઠે પડવામાં છે પણ હાલી કાકા આપણા હેવી ડ્રાઈવર છે એટલે પડવા નહીં દે. એવું બધું છે. જો એક બે તો આમ ક્યાંય ને ક્યાંય ચગે છે. ઝૂમ મારી દો, થોડુંક ફોકસ કરો કેમેરામેન. તો આવું બધું છે. તો ચાલો કન્ટિન્યુ. આ જો મારા કાકા અત્યારમાં પોરમાં ડાયલોગ બાજી કરે માઈક દો. હાલો ફરી દને.
મોતારમાં નીકળી ગયા છો મોટા ધોયા વગર.
મોટા ધોયા વગરના એમ કે આ મક્કો કોણ મોટા ધોયા વગરનું લાગે છે, જરાક કોમેન્ટ કરી દો ને એમ. તમે જો હવે ઉત્તરાયણ નો માહોલ ગયો ને આપણો માહોલ ચાલુ કન્ટિન્યુ. આ જો મારા કાકા ને એના ઉપર આવી ગયો ધાબા ઉપર. મારા કાકા કના બાંધે છે અને નિકુલભાઈ પતંગની દોરી બાંધી દીધી છે. તો ચાલો કન્ટિન્યુ ચગાવી પતંગ. આપણે ઘડીક ફિરકી પકડી, નિકુલભાઈ ચગાવી દે. વાહ ભાઈ વાહ, આ સરસ મજાના ગીત વાગે છે. કોપીરાઇટ નો મારી દેતા આવો પાછા. મજાનો આપણા કાકાનો પતંગ ચગી ગયો છે. જો અહીંયા તમે નકરા ગલોટ જ મારે બતાતો નથી હરખો. જો આ પતંગ દેખાય ને એ આપણા કાકાની છે. હવે જૂના ખેલાડી મેદાનમાં ઉતરાય, હવે તો તણને ભડત થાય. તો જો આવું બધું છે.
આ બાજુ કે ખેર જેવું લાગે છે, અમારા ઘર બાજુ તો કઈ હે જ નહીં હરખું. જો અહીંયા લાગે છે હવે કટા. હા પૈસા લાગી ગયા, હાલો લાગી ગયા, લાગી ગયા. હાલો જો આવડો મોટો ફિરકો હવે છૂટો મૂક્યો હે, હવે કપાય ને તો દા અચ્ચુભાઈ બોલે. અને આ જો તમે કા ગીત વગાડે ને કોપીરાઇટ નો આવી જાય. ચાલો કન્ટિન્યુ. ફાઇનલી અમારો પતંગ હવે કપાઈ ગયો છે. હવે જો સરપંચ બીજો ચગાવ્યો છે હવે. તો ચાલો કન્ટિન્યુ. હવે ગીત બંધ થઈ ગયા ને એટલે બ્લોગ બનાવવાની મજા આવે. ઓલો ગીત ચાલુ હતા ને કોપીરાઇટ ની બીક લાગે થોડી, બીજું તો કઈ ન હોય. લાવો સરપંચ. હા જો આપણા મામા ઉભા ઉભા કઈક સ્ટીડિયા મથે હે. કડક ગીત નો વગાડો, જલ્દી વગાડો ગીત. સરપંચ ના ઓલા પકડાવેલું તો કા હતણ કરે ને. હા સરપંચ નો પતંગ ચડી ગયો છે. કન્ટિન્યુ. બપોર ચડી ગયા અને પાણીની બોટલ આવી ગઈ, હાથમાં નાસ્તો આવી ગયો હોય આપણો અહીંયા. જો તમે સરસ મજાનો નાસ્તો આવી ગયો, જેડીભાઈ નાસ્તો લઈને આવી ગયા. તો ચાલો નાસ્તો કરી લે. કન્ટિન્યુ. હવે આ જેડીભાઈ નો પતંગ ચગી ગયો છે, હમણાં મને મને વાટી નાખે. આ જોવો તમે જેડીભાઈ આપણે ચશ્મા પહેરીને મંડાણા છે, બીડી ને ચશ્મા. અને હવે હાલી કાકા ઉપાડી છે. આ બધું જો અમારા મામાને નવલભાઈ ઉતારે છે અને આ બાજુ અશોકભાઈ પડાણી. તો ચાલો હવે નાસ્તો બાસ્તો કરીને ધાબા પર પાછા આવી ગયા છે અને હવે પતંગનો જોરદાર જમાવટ પાડવાની છે મિત્રો. હા જોવો તમે જેડીભાઈ ના એક માણો હેલો જો કે હજે તો બહુ પતંગો ચકતી નથી. અને નવલભાઈ નું અડ્યા ભેગું વયું ગયું છે. જો તમે અહીંથી ગયું ફર લેરાનું આવું બધું હે મિત્રો. કે રે એટલે બધું આવું તો ચાલા રાખે. તો બના રહેજો બ્લોગની સાથ. ચાલો કન્ટિન્યુ. તો જો હવે પતંગના દોરાને હું ખૂટી ગયું છે, સેવડીનો પાંગલો લઈ લીધો છે. તો હાલો ચેડી ખાવી હોય આવી જાઓ ફટાફટ. ને આપણે જો બહુ મોટી કાતડી હતી, આટલી જ ખૂટવાડી હતી, આટલી વધી હવે તો ખાઈ નાખી. આ ટેપ બેપ જો ઘડીક બધું બંધ કરી દીધું હોય, નકર આ યુટ્યુબ વાળા રહ્યા ને બધા કોપીરાઇટ બહુ મારી દે એવું થાય. આવું બધું છે. હવે ખેર ખૂટી રહે રહ્યો, તમને બતાવું.
જો તમે હવે હે ને બધું the end આવી ગયો છે પતંગોનો. અમારા ગામમાં એટલી જ ખેર હોય 4-5 વાગ્યાની, 5 વાગ્યા લગીની. હવે પૂરી થઈ ગઈ ખેર. ચાલો કન્ટિન્યુ. હવે જો દી હાથની ગયો, બાકી પતંગ મૂકવાની થતી નથી. અહીંયા જો અમારી બેની પતંગો ચગે છે. આ બાજુ ધાબા પર પબ્લિક બેઠું, આ બાજુ અમારી બેની પતંગ ચગે છે. બાકી બધું આમ નામ ચાલ્યા રાખે. બદલે બદલે
આજુબાજુમાં કોઈની સગવડ નથી દીધી આજ તો.
ફરીદાણ કહી દો.
આજુબાજુ કોઈને સગવડ નથી દીધી.
સરપંચ આજ બરો બોલાવી દીધો. બ્લોગ બનાવવાનો ટાઈમ નથી રહેતો વળી ઘણી. તો ચાલો, વિડીયો ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. મળવી છે એક જલ્દીથી નવા બ્લોગમાં. આજનો બ્લોગ તો ધાબા ઉપરથી જ પૂરો થાય ભાઈ. મકર સંક્રાંતિ છે ને આપણે ધાબા પરથી બ્લોગ પૂરો ન કરીએ એવું કદી બને? તો ચાલો, જલ્દીથી મળીએ છીએ એક નવા વિડીયોમાં. ત્યાં લગી બાય બાય.